Ahmedabad ના rakhiyal વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. કાયદા વ્યવસ્થાને તેઓ ઘોળીને પી ગયા છે. જાણે કે કાયદો વ્યવસ્થા ગુજરાતમાં હોય જ નહીં તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, કેમ કે તલવારો સાથે જાહેરમાં મારામારી કરવામાં આવી, વિસ્તારમાં ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો અને ઘરને ટાર્ગેટ કરવામાં આવ્યો. ત્યારે શું સમગ્ર મામલો છે અને જે આતંક મચાવનારા અસામાજિક તત્વો છે તેમને પોલીસે શું હાલત કરી છે, વિગતે વાત કરીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ Ahmedabad ના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો ત્રીસ મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર Ahmedabad માંથી અસામાજિક તત્વોના માથું ઉચકતા આતંકના વિડીયો આપણે જોતા હોઈએ છીએ. બધા લોકોને ડોન બનવું છે, દાદા બનવું છે. લુખ્ખા તત્વો એટલા બેફામ બની જાય છે, નશાખોરી કરીને તેઓ કે સમગ્ર વિસ્તારને બાનમાં લેતા હોય છે, હથિયારો સાથે આતંક મચાવતા હોય છે, લોકોને નુકસાન પહોંચાડતા હોય છે, હેરાન પરેશાન કરતા હોય છે. ત્યારે વાત છે Ahmedabad ના અજીત રેસિડેન્સી વિસ્તારની કે જ્યાં ગઈકાલે રાત્રિ દરમિયાન સોશિયલ મીડિયા ઉપર આપ સૌ કોઈએ એક વિડીયો જોયો કે જ્યાં કેટલાક અસામાજિક તત્વો બેફામ બન્યા હતા. છરી, તલવાર તેમજ અલગ અલગ પ્રકારના હથિયારો સાથે એક ઘરમાં ધસી આવ્યા હતા. પથ્થરમારો ઘર ઉપર કરવામાં આવ્યો, છરી તલવાર વડે હુમલાના પ્રયાસો કરવામાં આવ્યા અને આ સમગ્ર ઘટનાના કારણે વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. આમાં જૂની અદાવત હોવાનું કહેવાય રહ્યું છે. એક વર્ષ અગાઉ જે ફરિયાદી પક્ષ છે તેમના અભય સુંદરમ નગરમાં રહે છે અને જે આરોપી પક્ષ છે તેમનું બાંધકામનું કામ ચાલતું હશે અને આને જ લઈને બાંધકામના કામમાં જે થોડાક સમય માટે બોલાચાલી થઈ અને વિવાદ વકર્યો. જે તે સમયે વિવાદ શાંત પણ પડી ગયો હતો, પરંતુ ગઈકાલે બાપુનગર વિસ્તારમાં એક લગ્ન પ્રસંગ હતો અને આ લગ્ન પ્રસંગમાં આરોપી પક્ષ અને ફરિયાદી પક્ષ ફરી સામસામે જોવા મળ્યા હતા અને તેની દાજ રાખીને આરોપી પક્ષ દ્વારા ફરિયાદી પક્ષનો પીછો કરીને તેમના ઘર સુધી પહોંચ્યા અને ત્યારબાદ તલવારો, છરી સહિતના હથિયારો સાથે હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિના સમાચાર નથી, પરંતુ જે એક ડરનો માહોલ વિસ્તારમાં ઊભો કરવામાં આવ્યો તેના કારણે વિસ્તારમાં ભયનો માહોલ પણ સર્જાયો છે. આ મામલાના સંદર્ભમાં પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી, ત્યાં સુધીમાં આરોપીઓ ભાગી ગયા હતા. આ ઘટનામાં સાત જેટલા આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો અને આજે પોલીસે સાતે આરોપીની ધરપકડ કરીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે અને અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ ગઈ હતી. તે સમગ્ર દ્રશ્ય પણ સામે આવી રહ્યા છે કે જે અસામાજિક તત્વો હાથમાં તલવાર લઈને પોતાની જાતને દાદા સમજી રહ્યા હતા, આતંક મચાવી રહ્યા હતા, તે હવે માફી માંગતા નજરે પડી રહ્યા છે. આ મામલે પીડિત પરિવારનું શું કહેવું છે તે સાંભળી લો.
जी, आपका नाम क्या है? कल रात को जो घटना हुई है उस समय आप घर पे थे और क्या हुआ था पूरा बनाव समझाइए।
मेरा नाम रुबीना बानो है। हम मैं घर पे ही थी और हम लोग दावत खा के आ गए थे पहले से ही। फिर मेरे भाई लोग पीछे से आए तो वो लोग जो सामने वाले थे ना, ये जिम के लड़के लोग दस बारह छोकरे को लेके मेरे भाई लोग का पीछा करते हुए आए शकील चौक से। और वहाँ से आए तो ये यहाँ गार्डन के पास, अजीत मिल में, तौफीक खान के गार्डन के पास, वहाँ पे ये लोग ने मेरे भाई को घेर लिए और वहाँ पे इन लोग ने पटे से मेरे भाई के ऊपर चाल चालू गाड़ी पे हमला करे, बेल्ट से मारे।
अच्छा। अच्छा।
तो फिर वो उतरा तो वो लोग सब लोग उसको मारने लगे, तो वो अपनी जान बचा के भाग के यहाँ पे आया। तो वो लोग ने मेरे भाई का पीछा करते करते यहाँ तक आए। फिर वो लोग ने फ़ोन करके सबको बुलाए, तीस चालीस लोग आए, तलवार चक्कू लेके, डंडा है, पत्थर से सब हमला किए। तो मैंने तो अपना घर बंद करके ताला मार दी थी, वो लोग अंदर नहीं आ पाए, मगर बाहर से हमला किए, घर में मेरे पे हमला किए, मेरे दो भाई लोग थे उन लोग पे हमला किए। मेरी अम्मी बोल सुन नहीं पाती है और उन लोग ने तलवार चक्कू फेंके तो कांच की बारी फूटी, मासूम बच्चा दो सो रहे थे अंदर बेड पे, वो लोग साफ बच गए। फिर हम लोग भाग के जल्दी से उसको बच्चे को अंदर लेके गए।
क्या दुश्मनी क्या है आप लोगों के बीच, क्योंकि ये लोग तलवार लेके इतने हिंसक हो गए, इसका रीजन क्या है?
दुश्मनी ये थी कि जो पुराने एक साल पुराना इन लोग ने मेरे भाई के वो चाकू से मारे थे पैर पे।
अच्छा, क्या विवाद था तब?
विवाद ये था कि वो वहाँ सुंदरम में इनका मकान बन रहा था, तो इनका जो दामाद है जावेद, वो कैसा है, अगर गली में किसी के साथ कुछ भी होता था वो झगड़ा करता था, गाली देता था। तो मेरा भाई रमजान महीना था, वो फ्रूट लेके जा रहे थे तो उसके ऊपर क्या मकान बन रहा था तो सिरमिट गिरा, तो मेरे भाई ने बोले कि थोड़ा देख के करो, नमाजी इंसान जा रहे हैं। तो मेरे भाई को गाली देने लगा, बहुत खराब खराब गाली दिया और मारना चल मारने लगा मेरे भाई को तौफीक खान, ये इसका दामाद जावेद ने। तो फिर उसने अपने साले लोग को फोन करा तो वहां से कम से कम वहां पे भी तीस चालीस लोग आए थे, तलवार चक्कू लेके मेरे भाई को दौड़ाए थे। तो एक भाई को तो हमला कर ही दिए थे, बाकी दो तीन भाई भाग गए थे मेरे, और एक भाई को बहुत खराब मारे थे। आ, वो तो साल एक साल हो गया, तो उसका ये तीसरा हमला किया उन्होंने हमारे ऊपर।
अच्छा, तो कैसी कैसी धमकी दी जा रही थी पहले?
हाँ,
कई धमकी आपको दी?
बोले तुमको जान से मार डालेंगे, कहीं भी दिखोगे तो हम छोड़ेंगे नहीं, चाहे जहाँ।
अच्छा, तो आपके भाई अभी सुंदरम में रहते हैं कि नहीं रहते?
नहीं नहीं, वो कारखाने से आ रहे थे, एक भाई वहाँ रहते हैंगे, तो उनके ऊपर हमला किए थे।
तो अब पुलिस प्रशासन से किस तरह की मांग है, क्योंकि आरोपियों को यहाँ पे लाया गया, रिकंस्ट्रक्शन भी हुई।
बस ये उन लोग को सजा दी जाए, क्योंकि क्या भरोसा उन लोग फिर से भी हमला कर सकते हैं।
अच्छा, आपकी सुरक्षा को लेकर क्या बोलोगे? डर का माहौल भी है सोसाइटी में, घर में भी, वीडियो वायरल हुआ, किस तरह की मांग है सुरक्षा को लेकर?
हम्म सुरक्षा यही है कि उन लोगों को काम सख्त सख्त कार्रवाई सजा दी जाए।
अच्छा, यानी वो लोग गुंडा तत्व है यानी?
हाँ, एक जो फहीम हैगा ना उनका, तौफीक का लड़का, अजीम का भाई, वो बहुत गुंडा है और उसका अगर आप केस देखना चाहो तो उसका बहुत नहीं, उसके ऊपर बहुत केस है और वो हमेशा आगे रहता है, वो बहुत गैंग लेके घूमता है।
पूरी गैंग है इनकी।
वो बहुत, हाँ, उसकी पूरी गैंग है, वही उसके ही जरिए समझ लो उसका भतीजा जो है अजीम का लड़का, वो मेरे भाई के पीछे आया।
अच्छा, क्या धंधे करते हैं लोग, कुछ आपको ख्याल है? यानी ये लोग गैंग चलाते तो कैसे मारना, कुछ ऐसे गलत धंधे से भी जुड़े हुए हैं लोग?
नहीं, ये लोग शायद ट्रक व्रक ये सब गाड़ी चलती इन लोग की।
अच्छा।
हाँ, चालीस पचास ट्रक चलती इनकी, बस उसी के हिसाब से ये लोग थोड़ा ज्यादा आगे गुंडागर्दी करते। सुंदरम में इन लोग की बहुत दुश्मनी है।
આપણે સાંભળેલા પીડિત પરિવારના લોકો તેમનું નિવેદન સામે આવ્યું છે, તેમાં તેમણે સમગ્ર ઘટના મામલે માહિતી આપી છે. આ ઘટનામાં પોલીસ અધિકારી શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
ગઈકાલે રાત્રે rakhiyal પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે મજીદ મિલ રેસિડેન્સી આવેલી છે ત્યાં આગળ જે ફરિયાદી છે સલમાન ખાન પઠાણ, એ ગઈકાલે રાત્રે તેમના મિત્રની ત્યાં પાર્ટી ત્યાં ગયેલા હતા અને જે ફરિયાદી છે અગાઉ દોઢ વર્ષ પહેલાં સુંદરમનગરમાં રહેતા હતા અને જે આરોપી છે એ લોકોનું મકાન બાજુમાં બની રહ્યું હતું. એ દરમિયાન જે આરોપી અને ફરિયાદી વચ્ચે જે આરોપીનું મકાન બનતું હતું એ બાબતે લઈને ત્યાં અગાઉ એક વર્ષ પહેલાં ઝઘડો થયેલો હતો. જેની અદાવત રાખીને ગઈકાલે જે ફકીમ સિદ્દીકી, અફાન સિદ્દીકી અને તેના બીજા દસેક ઓળખીતા માણસો દ્વારા જે ફરિયાદી છે ફરિયાદીને ત્યાં પાર્ટીમાંથી બહાર નીકળ્યા બાદ એના જોડે મારામારી કરવામાં આવેલી હતી. ત્યારબાદ ફરિયાદી છે ભાગતા ભાગતા પોતાના ઘરે આવી ગયેલો હતો અને ત્યારબાદ એના ઘરે આવીને જે આરોપીઓ છે આરોપીઓએ હાથમાં ચપ્પુ અને તલવાર લઈને તેના ઘર ઉપર હુમલો કરેલો હતો. જે બાબતની rakhiyal પોલીસને જાણ થતાં તાત્કાલિક rakhiyal પોલીસ સ્ટેશનના ગાડીઓ અને માણસો ત્યાં પહોંચી ગયેલા હતા અને જે આરોપી છે ટોટલ કુલ સાત આરોપીઓ અત્યાર સુધી અરેસ્ટ કરવામાં આવેલા છે અને એ લોકોની વિરુદ્ધમાં રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ કોઈ છે કે નહીં અને કુલ કેટલા આરોપીઓ હતા જેના દ્વારા હુમલો કરવામાં હતા? મુખ્ય એટલા જ આરોપી હતા કે હજી બીજા પકડવાના બાકી?
કુલ બીજા છ અજાણ્યા ઇસમો ફરિયાદી દ્વારા ફરિયાદમાં લખાવવામાં આવેલા છે. જે આરોપી પકડેલા છે તેમની પૂછપરછ કરીને અન્ય છ આરોપી કોણ હતા તેની વિગતો મેળવીને એ લોકોની ધરપકડ કરવામાં આવશે. અને જે ફરિયાદી જે આરોપીઓ છે એ લોકો જે અગાઉ એક વર્ષ પહેલાં એ લોકો સુંદરમનગરમાં રહેતા હતા ત્યારે આ ફરિયાદી જોડે એ લોકોને મકાન બાબતે બોલાચાલી થયેલી હતી, જે બાબતમાં એ લોકોની વિરુદ્ધમાં એપ્રિલ બે હજાર ચોવીસમાં ગુનો દાખલ થયેલો હતો.
સાહેબ, જો પોલીસ સમય
rakhiyal પોલીસ સ્ટેશનને જાણ થતાં તાત્કાલિક rakhiyal પોલીસ સ્ટેશનના ગાડીઓને માણસો ત્યાં પહોંચી ગયેલા હતા અને એક આરોપી છે આને ઓન the spot પકડી પાડવામાં આવેલો હતો અને અન્ય આરોપી પોલીસની ગાડી જોઈને દૂરથી જ ભાગી ગયેલા હતા, એટલે પોલીસે સમયસર પહોંચીને સ્થિતિ નિયંત્રણમાં મેળવી લીધેલી હતી.
આરોપીઓનો સાહેબ ગુનાહિત ઇતિહાસ,
આરોપીઓના અગાઉ એક વર્ષ પહેલા એમની વિરુદ્ધમાં એક મારામારીનો ગુનો નોંધાયેલો છે અને એ સિવાય અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં કે અન્ય કોઈ વિસ્તારમાં એમની વિરુદ્ધમાં ગુના છે કે કેમ તેની તપાસ ચાલુ છે.
હવે આગળની તપાસ સાહેબ આપણે કઈ દિશામાં અને કેવા પ્રકારની, ફરી વખત આવો બનાવ ન બને એ માટે કરીશું.
અગાઉ જે પણ આરોપી છે આરોપીનું જે સુંદરમનગરમાં મકાન છે, મકાન લીગલ છે કે ઇલીગલ છે તે ચેક કરવામાં આવશે અને જો ઇલીગલ હશે તો કોર્પોરેશન જોડે રહીને એમની કાર્યવાહી કરવામાં આવશે. અને એ સિવાય જે આરોપીના અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ હશે તો તેની વિરુદ્ધમાં પાસા કે તડીપારવાળા મુજબની કાર્યવાહી પણ કરવામાં આવશે.
ફરી વખત અદાવતમાં અદાવતમાં આ લોકો ઉપર કે ભોગ બનનાર ઉપર હુમલો ન થાય એ માટે rakhiyal પોલીસ શું તકેદારીના પગલાં લેશે?
Rakhiyal પોલીસ સ્ટેશનમાં જે પણ જે ફરિયાદી છે એ ફરિયાદી જોડે વાતચીત કરવામાં આવી હતી. જે પણ છેલ્લા એ લોકોને એક વર્ષ અગાઉ ઝઘડો થયેલો હતો, ત્યારબાદ છેલ્લા એક વર્ષમાં ક્યારે પણ એ લોકો વચ્ચે કોઈ ઝઘડો, મારામારી કે એ લોકોની અરજી કે એવું આવેલ નથી. અને આવી કોઈ પણ ઘટનાની પોલીસ સ્ટેશનમાં કોઈ પણ અરજી કે ઘટના થશે તો તાત્કાલિક જ એ લોકોની વિરુદ્ધમાં એક્શન લેવામાં આવશે અને ફરીથી આવી કોઈ ઘટના ના બને તે બાબતે પૂરેપૂરી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરાયો છે જેનાથી કડક કાર્યવાહી થઈ શકે?
એમની વિરુદ્ધ જે આરોપી છે, આરોપી વિરુદ્ધમાં રાયોટિંગ વિથ જે એની ઇન્જરી થઈ છે, ઇન્જરીના આધારે ગુનો દાખલ કરવામાં આવેલો.
સાહેબ, કોઈ પોઈન્ટ રાખવામાં આવશે થોડા દિવસો?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ ત્યાં પોઈન્ટની જરૂર નથી, પણ કદાચ ક્યાંય ફરિયાદી તરફથી કે એવી કોઈ પોલીસની જરૂરિયાત લાગશે તો પોલીસની ગાડી ત્યાં હોલ્ડ કરાવીને પ્રોટેક્શન આપવામાં આવશે.
વિજયભાઈ.
આપે સાંભળ્યા હતા પોલીસ અધિકારી, હાલ તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. જે ઘટના બની છે જેમાં જૂની અદાવતની દાજ રાખીને આ બાંધકામ સમયે આરોપીઓ જે બાંધકામ કરી હતા તે સમયે વિરોધ ફરિયાદી પક્ષ ઉઠાવ્યો હશે, તેને લઈને આખો વિખવાદ ચાલતો હતો, તેના જ કારણે આ ઘટના બની છે. તેને લઈને પીડિત પરિવારમાં હાલ ભયનો માહોલ સર્જાયો છે અને તેઓ સુરક્ષાની માંગ કરી રહ્યા છે અને આરોપી સામે કડક પગલાં લેવાની પણ માંગ કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે અસામાજિક તત્વો ક્યારે સુધરે છે. આ જેટલા આપણે રિકન્સ્ટ્રક્શનના બનાવ પોલીસના જોતા હોઈએ છીએ તે બાદ તેમની શાન ઠેકાણે આવે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.